રાપર નગરપાલિકાના વોર્ડ નંબર 4નુ ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. આગામી દિવસોમાં આવનાર રાપર નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને વોર્ડ 4ના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ભચાઉ નગરપાલિકા માજી પ્રમુખ કુલદીપસિંહ જાડેજાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 4માં પ્રચાર કરવામાં આવ્યો હતો. આ સમયે વોર્ડ 4ના ઉમેદવારો લોહાણા સમાજના પ્રમુખ રાજેશ ચંદે, જયદીપસિંહ જાડેજા, શૈલેષ શાહ, રમણીકલાલ ખંડોર, વિનુભાઈ થાનકી, પ્રદીપસિંહ સોઢા, ભગુદાન ગઢવી, લાલજી કારોત્રા, મેહુલ જોશી, ઉમેશ સોની, લક્ષ્મણસિંહ સોઢા, રશ્મિન દોશી, હમીરજી સોઢા સહિત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સહિત જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, તાલુકા નગરપાલિકાના પૂર્વ અને હાલના હોદ્દેદારો, પદાધિકારીઓ, સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના ગામોગામથી સરપંચો, ઉપસરપંચો, સદસ્યો, રાજકીય અને સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં સનિષ્ઠ કાર્યકરોની સહિત વોર્ડના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.